19 સપ્ટેમ્બર 2025ના રોજ છોટાઉદેપુર જિલ્લા AAM AADMI PARTI તરફથી બોડેલી મામલતદારશ્રીને બે આવેદનપત્રો આપવામાં આવ્યા. આ બે આવેદનપત્રોના વિષય એ છે, પ્રથમ વિષય એ છે કે બોડેલી નગરપાલિકાની હદમાં બોડેલી પાવાગઢ રોડ ઉપર, સ્ટેટ હાઈવે ઉપર બોડેલી, અલીપુરા, ઢોકલિયા અને ચાચકના લોકો પોતાનો કચરો લીલો સૂકો સ્ટેટ હાઈવેની બાજુમાં નાખી જાય છે. વ્રજનિધિ સોસાયટીની સામે આખી સાઈડ એક ઉકરડો બની ગઈ છે, જેને કારણે ગમે ત્યારે રોગચાળો પણ ફાટી નીકળે એવી દહેશત છે. તો સાથે સાથે ત્યાં મરેલા ઢોરો પણ ત્યાં નાખી જાય છે લોકો. લોકલ હોટલના ઓનરો ત્યાં હોટલોનો વેસ્ટેજ પણ નાખી જાય છે. તો જ્યારે પાલિકા બની હોય તો સ્વચ્છતા એ પહેલું એનું અંગ છે. એટલા માટે મામલતદારશ્રીને અમે રજૂઆત કરી પાર્ટી તરફથી કે આ સ્ટેટ હાઈવે પરનો ઉકરડો એ બિલકુલ નાબૂદ કરવામાં આવે, સાથે સાથે સફાઈ સર્વત્ર થાય એ બાબતની રજૂઆત કરી. એની સાથે બોડેલી હાલોલ રોડ ઉપર જલારામ મંદિરથી કકરોલિયા હનુમાનજી મંદિર સુધી આ સ્ટેટ હાઈવે ઉપર સ્ટ્રીટ લાઇટ નથી. આ લોકલ પ્રશ્ન છે. સ્ટ્રીટ લાઇટ નથી તો એ બાબતને પણ રજૂઆત કરી કે આ સ્ટેટ હાઈવે પર જલારામ મંદિરથી હનુમાનજી મંદિર કકરોલિયા સુધી સ્ટ્રીટ લાઇટ રોડની આસપાસ મૂકવામાં આવે. ગમે ત્યારે નાના મોટા અકસ્માત થાય છે, અંધકારના હિસાબે ક્રાઇમ બનવાની દહેશત રહે છે. નંબર 2, આવેદનપત્ર એક એવું આપવામાં આવ્યું મુખ્યમંત્રીશ્રીને સંબોધીને કે બોડેલી સહિત આખા જિલ્લામાં કોઈ ઉદ્યોગ નથી, ગવર્મેન્ટ ઉદ્યોગ કોઈ નથી, નથી કોઈ એવો પ્રાઇવેટ સેક્ટરનો ઉદ્યોગ, જેના કારણે બોડેલીના સ્થાનિક યુવાનો અને જિલ્લાના યુવાનો જે કાર્યકુશળ યુવાનો છે એમને રોજગારી અર્થે હાલોલ, વાઘોડિયા, વડોદરા જીઆઈડીસી સુધી દોડવું પડે છે. તો એક ઔદ્યોગિક વસાહત બોડેલીને તાત્કાલિક ફાળવવામાં આવે.
બીજું પણ એક કારણ એવું છે કે બોડેલીનું વ્યાપારિક માર્કેટ, કોમર્શિયલ માર્કેટ એ કૃષિ આધારિત છે, એટલે મોન્સૂન આધારિત માર્કેટ છે બોડેલીનું. જો વરસાદ બેફામ પડે તો પણ તકલીફ માર્કેટને, વરસાદની અછત થાય તો પણ તકલીફ. એટલા માટે કે બેલેન્સ, અર્થતંત્રનું બેલેન્સ જળવાઈ રહે એટલા માટે અમે એક જીઆઈડીસીની માંગણી કરી છે, જેથી કરીને સ્થાનિક યુવાનોને સ્થાનિક પોતાના ઘર આંગણે રોજગારી મળી રહે અને લોકલ માર્કેટ જે છે, બોડેલીના વેપારીઓ છે, એમને પણ ઔદ્યોગિક વિસ્તારના હિસાબે, ઇન્ડસ્ટ્રીયલ એરિયાના હિસાબે એમના વેપાર ધંધાને પણ ઉત્તેજન અને પ્રોત્સાહન મળતું રહે. આ અમારો આજનો વિષય હતો. Thank you very much. Dilubhai Thakkar, Bodeli.
આજે અમો બોડેલી મામલતદાર સાહેબને આવેદનપત્ર આપી જણાવ્યું છે કે બોડેલીમાં જે અત્યંત ગંદકી જે ફેલાયેલી છે કે હાલોલ રોડ ઉપર જલારામ મંદિરથી કકોરેલિયા મંદિર પેટ્રોલ પંપ સુધી જે વેસ્ટ કચરો જે નાખવામાં આવે છે, મરેલા ઢોરો નાખવામાં આવે છે, તદુપરાંત જે સ્ટેટ હાઈવે ઉપર જે લાઇટો જે છે તે જે બંધ છે, જેનાથી અનેકને એક્સિડન્ટો થાય છે. અને બીજું કે બોડેલી તાલુકામાં ઔદ્યોગિક એકમો નથી. જે એક ઔદ્યોગિક એકમ હતું, જે સરદાર સુગર ફેક્ટરી, તે પણ ભારતીય જનતા પાર્ટીના અનઘર વહીવટના કારણે, ભ્રષ્ટાચારના કારણે જે અત્યારે નષ્ટ થઈ ગયેલું છે અને એની મશીનરી અત્યારે સમગ્ર શેડ મશીનરી એ બધું અત્યારે એમપી જતું રહેલું છે. તો AAM AADMI PARTI દ્વારા અમારી માગ છે કે અહીંના જે શિક્ષિત યુવાનો, જે બેકાર જે યુવાનો છે, એમને રોજી રોટી મળે અને એમને વડોદરા છે, વાઘોડિયા છે, હાલોલ છે, ત્યાં ના જવું પડે. એટલે અમારી સરકારને માગ છે કે અહીંયા બોડેલી ખાતે અહીંયા ઉદ્યોગો સ્થાપે. બીજું કે અત્યારે જે કપાસમાં જે રજિસ્ટ્રેશન જે કાઢવાનું જે અત્યારે જે સરકારે જે સીસીઆઈ દ્વારા જે કરેલું છે, તો અમારું તો એવું કહેવું છે કે અમારા વડવાઓ વર્ષોથી કપાસ પકવતા હતા અને કપાસ વેચતા હતા, તો રજિસ્ટ્રેશનની કોઈ જરૂર નથી. તમે ગેટ ડિલિવરી રાખો. અને જે અત્યારે સરકારે જે સીસીઆઈ દ્વારા જે એપ આપેલી છે એ ડાઉનલોડ થતી નથી, કે જેથી કારણે ખેડૂતોને ઘણી અગવડ પડે છે. એડવોકેટ રંજનભાઈ તડવી, સંખેડા વિધાનસભા પ્રભારી.